નમસ્કાર, બ્રેકિંગ નાઉમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. રાજકોટના ગોંડલમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મળી આવ્યું. ગોંડલ માર્કેટ યાર્ડમાંથી ચાઇનીઝ લસણ મળતા દોડધામ મચી છે. ગોંડલ યાર્ડમાંથી પ્રતિબંધિત લસણના ત્રીસ કટ્ટા મળ્યા. ચાઇનીઝ લસણથી ખેડૂતોને મોટા નુકસાનનો ભય પણ છે. ભારતમાં ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો પ્રતિબંધિત ચાઇનીઝ લસણ મળતા વેપારીઓમાં રોષ પણ છે. પ્રતિબંધિત લસણ ક્યાંથી આવ્યું તેની તપાસ હાથ ધરાઈ છે.
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનાનું લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે, હીરા કરતાંય વધારે લસણને પારખે છે અને બધાએ અમને બોલાવ્યા કે ચાઇનાનું લસણ આવ્યું છે. જોકે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય, કારણ કે ચાઇનાનું લસણ ભારતની અંદર બેન્ડ છે અને અમારા વેપારીઓને એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. એટલે અમે આ વાત જોઈ, સાંભળી અને અમને એવું દેખાય છે કે આની ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ. અમે આજે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી, ગૃહમંત્રી સુધી અમે રજૂઆત કરશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય એને બંધ કરવું પડે, કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતોના માર્કેટિંગ યાર્ડ છે અને ખેડૂતોના નુકસાનીની ભોગે કોઈ પણ આવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં ન આવે.
આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર, તે ગોંડલ માર્કેટ યાર્ડમાં અંદાજે ત્રીસેક કટ્ટા જેવું લસણ ઉતરેલું છે. અંદાજે છસો સાતસો કિલોનો જથ્થો છે. હવે એ લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે. યાર્ડના સત્તાધીશોને વિનંતી કરેલી છે અને યાર્ડના સત્તાધીશો gujarat લેવલે પણ વાત કરશે અને આને સાથે યોગ્ય જે થઈ શકે એ કરવા વિનંતી કરેલી છે.
પહેલા નકલી લસણ અને હવે માર્કેટમાં ચાઇનીઝ લસણ સામે આવ્યું છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં વેચાણ માટે ચાઇનીઝ લસણ આવ્યું. પ્રતિબંધિત ચાઇનીઝ લસણ માર્કેટમાં આવતા વેપારીઓમાં રોષ પણ બારોબાર છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાઇનીઝ લસણ વેચાણ મુદ્દે કિસાન સંઘનું નિવેદન સામે આવ્યું છે. ચાઇનીઝ લસણ સંદર્ભે કૃષિ વિભાગે તપાસ કરવી જોઈએ. ચાઇનીઝ લસણ ક્યાંથી આવ્યું તેની તપાસ પણ કરવામાં આવે.
ગોંડલ માર્કેટની માર્કેટિંગ યાર્ડની અંદર ચાઇનીઝ લસણની પણ શરૂઆત થઈ ગઈ છે. એના લાભાલાભો શું હશે, એ માનવ જાત ઉપર શું એની અસર થશે, એની તપાસ કર્યા સિવાય આડેધડ આવું બિયારણ ક્યાંથી આવ્યું અને કેવી રીતે એની વાવણી થઈ તેની પણ તપાસ માન્ય કૃષિ મંત્રીએ કરાવવી જોઈએ.
અને આજ મુદ્દે આપણી સાથે નિકુંજ અને રહીમ જોડાયેલા છે. રહીમ, પહેલા આપની પાસે આવીશું. પહેલા નકલી લસણ અને હવે ચાઇનીઝ લસણ આવ્યું છે જે પ્રતિબંધિત છે. આખરે આ લસણ આવ્યું ક્યાંથી?
ચોક્કસપણે ધ્રુવિશા, સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે ચાઇનીઝ લસણ આખું કમ્પ્લીટ તૈયાર થઈને માર્કેટિંગ યાર્ડના પહોંચ્યું. જ્યારે યાર્ડના સત્તાધીશોને ખબર પડી તો યાર્ડના સત્તાધીશો, ચેરમેન સહિત વાઇસ ચેરમેન, તમામ લોકો રાત્રિ દરમિયાન યાર્ડની અંદર તપાસ હાથ ધરી હતી તો લગભગ દસક બોરી જેટલું આ લસણ છે તે આવ્યા હોવાની વિગત સામે આવી છે. હાલ આ લસણ છે તેમને સાઈડમાં રાખી દેવામાં આવ્યું છે, પરંતુ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ લસણ લાવનાર વ્યક્તિ કોણ છે, લસણ લાવનાર કોણ છે? આ લસણ બિયારણ મારફતે ચાઇનાથી આવ્યું હતું, ગુજરાતની અંદર ઉગાડવામાં આવ્યું છે કે પછી કેવી રીતની? આ સમગ્ર મામલે તપાસ છે તે તેજ બની છે, કારણ કે સૌથી મોટો સવાલ છે કે એક તરફ નકલી લસણ અને ત્યારબાદ ચાઇનીઝ લસણ, આ તમામ સવાલો અનેક ઘેરામાં છે, કારણ કે આ લસણ ઉગાડનાર વ્યક્તિ કોણ છે, કયા વેપારીએ એ આ લસણ આવ્યું છે, કયા દલાલ હસ્તક આ વેચાણ થવાનું હતું? આ સમગ્ર મામલે હવે યાર્ડના સત્તાધીશો છે તે પણ કામે લાગ્યા છે, પરંતુ તેની વચ્ચે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે બિયારણ આવ્યું હતું કે પછી આખું આ લસણ છે તે પહોંચ્યું છે ચાઇનાથી? આ સમગ્ર મામલે પણ તપાસ થવી પણ જરૂરી છે અને તેને લઈને યાર્ડના સત્તાધીશો દ્વારા ઉચ્ચ કક્ષાએ સમગ્ર હકીકત છે તે રિપોર્ટ પણ સોંપવામાં આવ્યો છે કે આ પ્રતિબંધિત હોવા છતાં આ લસણ કેવી રીતના ગોંડલ યાર્ડ સુધી પહોંચ્યું છે. એટલે કહી શકાય કે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે કે કયા કઈ આડની અંદર, કારણ કે અનેક વખત જે કન્ટેનરો આવતા હોય છે તેની અંદર પ્રતિબંધિત વસ્તુઓ આવતી હોય છે, ત્યારે હવે વધારે એક પડકારરૂપ વસ્તુ છે તે સામે આવી છે કે હવે બિયારણ અહીં પહોંચાડવામાં આવ્યું હતું કે લસણ, આ સમગ્ર મામલે તપાસ છે તે થવી જરૂરી છે અને તેને જ લઈને યાર્ડના સત્તાધીશો દ્વારા સરકારમાં પણ આ મામલે જાણ કરવામાં આવી છે અને તેને લઈને સરકાર પણ હરકતમાં આવી છે. ધ્રુવિશા.
જે આપણી સાથે નિકુંજ પર જોડાયેલા છે. નિકુંજ, સૌથી ગંભીર બાબત આ કહી શકાય, ચાઇનીઝ પ્રતિબંધિત લસણ મળી આવ્યું છે, કિસાન સંઘે રજૂઆત પણ કરી છે.
જી, કિસાન સંઘે માંગ કરી છે કે જે ગોંડલની અંદર પ્રતિબંધિત ચાઇનીઝ લસણનો જે જથ્થો પકડાયો છે તેની રાજ્ય સરકાર તપાસ કરે. જે પ્રકારે સહયોગી રહીમે કહ્યું તે પ્રકારે આ લસણ બહારથી સીધું આયાત થઈને પહોંચ્યું છે કે પછી તેનું બિયારણ સ્વરૂપમાં ગુજરાતની અંદર તેને ઉગાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ માર્કેટિંગ યાર્ડની અંદર ઠાલવવામાં આવ્યું છે. આ મુદ્દે તપાસ થવી જોઈએ, કારણ કે લગભગ બે હજાર ચૌદ આસપાસથી પૂરા દેશની અંદર ચાઇનીઝ લસણ જે છે તેના આયાત પર પ્રતિબંધ છે. ચાઇનીઝ લસણની અંદર ફૂગ થવાની શક્યતા વધુ હોય છે. આ ઉપરાંત તેની અંદર જંતુનાશક પેસ્ટિસાઇડનું પ્રમાણ જે છે તે પણ ખૂબ મોટી માત્રાની અંદર મળ્યું હોવાના કારણે ભારત સરકારે ચાઇનીઝ લસણની આયાત પર પ્રતિબંધ જે છે તે લગાવવામાં આવ્યો છે. પરંતુ આ પહેલા પણ કસ્ટમના અનેક અહેવાલો એવા આવ્યા કે નેપાળ અથવા તો બાંગ્લાદેશના સરહદી માર્ગથી દેશની અંદર આ ચાઇનીઝ લસણ જે છે તેની દાણચોરી થઈ રહી છે, તેને દેશની અંદર ઘુસાડવામાં આવી રહ્યું છે. શું ત્યાંથી આ કાર્ટેલ કે આ પ્રકારની લિંક મારફતે આ લસણ ગુજરાતના ગોંડલના માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચ્યું છે તે પણ એક તપાસનો વિષય છે. આરોગ્ય માટે હાનિકારક છે અને ખેડૂતો માટે પણ આ ચાઇનીઝ લસણ જે છે તે હાનિકારક માનવામાં આવે છે અને તેને લઈને જ ભારત સરકારે આ ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ જે છે તે લગભગ બે હજાર ચૌદથી લગાવેલો છે. આ લસણ કઈ રીતે પહોંચ્યું તે તપાસનો વિષય છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો તરફથી પણ રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી છે અને ભારતીય કિસાન સંઘે પણ રાજ્ય સરકારને રજૂઆત કરી છે કે આ લસણ પહોંચવાનો મામલો જે છે તેની તપાસ થાય, તેના મૂળ સુધી પહોંચવામાં આવે, કારણ કે આ પ્રતિબંધિત લસણ છે અને તેનું વેચાણ અથવા તો તેનું ઉત્પાદન જે છે અથવા તો તે દેશની અંદર લાવવું પણ પ્રતિબંધિત છે. ત્યારે માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચી જાય અને તે પણ લગભગ ત્રીસ બોરી જેટલું લસણ જે છે તે પહોંચ્યું છે તે ખૂબ તપાસનો વિષય છે અને કિસાન સંઘે પણ આ સમગ્ર મામલાની રાજ્ય સરકાર તપાસ કરે, કૃષિ વિભાગ તપાસ કરે તે પ્રકારની માંગ કરી છે. ધ્રુવિશા.
જી નિકુંજ અને રહીમ, જોડાવા બદલ આપ બંનેનો આભાર.